હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં છે. તો મિત્ર, આજે શું કહેવું, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, અત્યારે મારે આવવાનું છે વાડીએ. વાડીએ એ માટે આવવાનું છે કે મિત્ર છે ને આપણે દવા છાંટવાની છે, ખડ મારવાની દવા. તો આજે મારે જેટલા જીવજંતુનાશક છે એ બધાને મૃત્યુ કરવાનું છે. તો મિત્ર, તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે ગાઈસ, તો મિત્રો જુઓ, આ છે આપણી ખેતર અને આમાં આપણે છાંટવાની છે દવા અને આ છે આપણા બળદ અને આ આપણે ટીપણું પાણીનું ભરીને આવ્યા છીએ અને થોડી વારમાં આપણે આગળ દવા છાંટવાની છે. એક બંદા અહીંયા છે, તો મેં બી છાંટું. તો તમે મેરા વ્લોગમાં કન્ટિન્યુ રહેના. ઓકે મિત્ર, દેખો એ મેરું ખેતર છે. તો અત્યારે તો જો ભાઈ આપણે ઢેકણો ભરેલો છે અને આપણે ગાડી પર ઊભા છીએ. થોડી વારમાં તો આપણે પાછા બે પંપ છે અને આ અમારે સાહેબ એક દવા છાંટવાના, એક મેં બી છાંટવાના. ઓકે મિત્ર, તો તમે બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અત્યારે થોડોક પવન છે એટલે બોલવામાં થોડુંક કેવરાય છે. આમાં જો આપણે જેના ખેતર દેખાય એમાં બધામાં દવા છાંટવાની છે. અત્યારે પેલું પાણી ખડની દવા છાંટવાની છે. તો મિત્રો, આ છે આપણી દવા અને આ આપણે છાંટવાની છે. મિત્ર, કોમેન્ટમાં કહી દેજો કઈ દવા છે. મને તો ખબર છે કઈ દવા છે એ, તો તમે પણ બધા કહી દેજો. અને આપણે જો આ દવા છાંટવાની છે. આપણે તો આ સાહેબ એક પીપળા છે પાપ લે. તો શું કહું મિત્ર, આપણે પણ પપ ચડાવી લીધો છે અને હવે આપણે દવા છાંટવા જઈ રહ્યા છીએ. તો તમે બધા કન્ટિન્યુ રહેજો ગાઈસ. વાળ વધી ગયા છે બહુ મોટા, એટલે વિડીયોમાં નહીં સારા આવે. તો મિત્રો, આવી રીતે આપણે કંઈક દવા છાંટવાની છે. આ ઝીણું ઝીણું ખડ છે, એ ખડને બધું આપણે બાળવાનું છે, કારણ કે નેદે પાર આવે એમ છે નહીં. આવી રીતે કંઈક પપનો અવાજ આવે, ટ્ર એક તારો. આમે જો અમારે સાહેબ એક આગળ હાયલા હાયલા જાય છે ને હું એની પાછળ હાયલો જાઉં છું, કારણ કે હું વિડીયો વ્લોગ ઉતારતો હોય એટલા માટે થોડોક પાછળ રહી ગયો. હા.
તો છે ને મિત્ર, આપણે બધું કામ કરીએ, સિલાઈ કામે કરીએ અને ખેતરનું કામે કરીએ. તો મિત્ર, તમે બધા છે ને મારા વ્લોગ તો તમે બધા જોવો છો. મારે તમારા સાથ સહકારની જરૂર છે, કારણ કે ભાઈ અત્યારે આપણે જો દવા છાંટીએ, દવા છાંટવાનો વ્લોગ બનાવું છું. હું બધાય વ્લોગ બનાવું છું, ખેતરના વ્લોગ બનાવું, દુકાનના બનાવું અને કાંઈ પણ ગયો હોય તો એનાય વ્લોગ બનાવું. તો મિત્ર, તમે બધા મારા વ્લોગ પૂરા જોજો, તમને આનંદ આવશે. ઓકે મિત્ર, આવી રીતે મિત્ર અમે કંઈક દવા છાંટીએ તો આમ છે ને ગારામાં હાલતો હાલતો આવી રીતે કંઈક છાંટી લેવાની બધી દવા, એટલે આ બધું ખડ મરી જાય. તો ભાઈ આપણો એક પપ ખાલી થઈ ગયો છે અને આપણે પાછા પપ ભરવા જઈ રહ્યા છીએ. ગાડી છે ત્યાં, ત્યારે જો હાલા જાય, એક પપ આપણે ખાલી કરી નાખ્યો છે.
નિશાન તા કર્યું?
નિશાન ના કરી નાખ્યું.
ક્યાં?
બોલો, પણ ખાડો ગયો મેં.
અહીંથી?
ત્યાં છે આમ ઓરું પગ મૂકેલા જ છે ને. આજે અમે હાલેલા છે એ પગ મૂકેલા છે. અમારે સાહેબ જો બીજો પપ ભરીને ભાગ્યા છે અને હું જાઉં છું ભરવા પપ ગાડીએ.